પાંડેસરાની સોસાયટીમાં પોલીસની રેડ. ગ્રાહકોને શરીર સુખ માણવા માટેની સવલતો પૂરી પાડી દેહ વ્યાપારનો ધંધો કરાવનાર મહિલા તથા ગ્રાહકોને ઝડપી પાડતી એલસીબી ઝોન ચાર તથા પાંડેસરા પોલીસ સુરત શહેર. પાંડેસરા ગોવાલક રોડ અંબિકાનગર સોસાયટીની પાછળના ભાગે આવેલ તળી નામની જગ્યામાં ખાડી કિનારે આવેલ ચાલમાં સંગીતા ઉર્ફે રોશની નામની મહિલા પોતાના કબજાના રૂમમાં કેટલીક મહિલાઓને દેહ વ્યાપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવે છે વગેરે બાતમી હકીકતે પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓને વાકેફ કરી તેની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરવાનું નક્કી કરેલ. અલગ અલગ ટીમો બનાવી પંચોના માણસો સાથે રાખી બોગસ ગ્રાહક પેન્ટર તૈયાર કરી બાતમી હકીકત વાળી જગ્યાએ રેડ કરતા કુલ બે મહિલાઓ રાખી આવનાર ગ્રાહકો પાસે રૂપિયા લઈ ગ્રાહકોની શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડી દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હોવાની ખરી હકીકત જણાઈ આવતા કૂટણખાનું ચલાવનાર સંગીતા ઉર્ફે રોશની કાશીનાથ પટેલ, ઉંમર વર્ષ સુડતાલીસ, રહેઠાણ પ્લોટ નંબર બસો આઠ, નીલકંઠ પાર્ક, સણિયા કણદે, ખરવાસા રોડ, ડિંડોલી, સુરત શહેર, મૂળ રહેઠાણ નિર્ધરનગર, સંતોષી માતા મંદિર પાસે, ધુલિયા, મહારાષ્ટ્ર નાને તથા ગ્રાહક આરોપી નામે મનોજ સુરેન્દ્ર બિસોઈ, ઉંમર વર્ષ તેત્રીસ, રહેઠાણ પ્લોટ નંબર પચાસ, લક્ષ્મણનગર સરકારી સ્કૂલ પાસે, ગોવાલકનગર, પાંડેસરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ એકલપુર, થાના બરગડ, જિલ્લો ગંજામ, ઓડિશા અને સંજય સુદર્શન બહેરા, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ પ્લોટ નંબર પચીસ છવ્વીસ, બાબુભાઈ રાયકાની રૂમમાં, આશાપુરી, પાંડેસરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ અંતરી, તાલુકો હિજલી, જિલ્લા ગંજામ, ઓડિશા અને સૈફ અલી ખાન મોહમ્મદ અકમર ખાન, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ ઘર નંબર સત્તર, પટેલનગર, બેંક ઓફ બરોડાની પાસે, ઉધના, સુરત શહેર. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.